તો ખરેખર મારા ભાઈઓ, હવે ખાલી એક આ જ જોવાનું બાકી હતું ભાઈ. અત્યાર લગીને આપણે ઘણું બધું જોયું છે કે ઘણા બધા છોકરાઓ ઘોડીના પૂંછડી પાછળ લટકતા હતા અને એક એ તો એક જ ઘોડો કે ઘોડી હશે, પણ સાહેબ ઇતિહાસમાં પહેલીવાર આવું બન્યું કે એક છોકરો એક ઘોડો ને ઘોડી બંનેના પૂંછડા પકડી અને સાહેબ આમ ગલુટિયું ખાય. કઈ રીતે આ આમ ગલુટિયું, અને ગલુટિયું ખાતા જ ઘોડો અચાનક વિફર્યો. હા ભાઈ, આ ઘોડો નથી, આ બંકો છે ભાઈ. અને બંકો અચાનક વિફર્યો ને ભાઈને તમે હાલત જુઓ કે ભોડું રોડ ઉપર અડાડી નાખ્યું ભાઈ. તો આ છે ઘોડાની તાકાત. હવે તમને ખબર છે કે અત્યારે લગ્નની સિઝન ચાલી રહી છે જોર જોરથી ભાઈ, ઉનાળો ચાલી રહ્યો છે ને ઉનાળાની અંદર અ, વાયરો ચાલી રહ્યો છે ભાઈ, લગ્નનો વાયરો. અને આ લગ્નના વાયરાની અંદર અત્યારે વાત કરવામાં આવે તો તમે વિડીયો પણ જોઈ શકો છો ભાઈ કે એક ભાઈ છે ઘોડો ને ઘોડીની પૂંછડી પકડી અને ઉલટું ગલુટિયું ખાતો હતો ને એવાની અંદર જ ઘોડી અચાનક વિફરે છે ભાઈ. અને પછી શું થયું તમને આગળ વિડીયો જ બતાવી નાખું. વિડીયો સાહેબ તમે અંત સુધી જોતા રહેજો. વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર આજે પહેલી વાર આવો છો તો ખાસ કરીને મારા ભાઈ ચેનલને સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. અત્યારે વાત કરવામાં આવે તો સોશિયલ મીડિયાની અંદર આ ભાઈનો ક્રેઝ બહુ એટલે બહુ ઝાઝો વાયરલ થઈ રહ્યો છે ને એના પાછળ એક જ કારણ છે ભાઈ કે આ ભાઈએ બતાવેલું પોતાનું ટેલેન્ટ. હવે સાહેબ આનું ટેલેન્ટ તો ખરેખર એટલું બધું ખતરનાક છે ને ભાઈ, તમે વાત જ ન પૂછો. હવે ઘોડો ને ઘોડી છે ભાઈ, એ બંનેનું પૂંછડું પકડી અને આ ભાઈ ઉલટું ગલોટિયું ખાઈ રહ્યા છે, તમે જોઈ પણ શકો છો. અને ઉલટું ગલોટિયું ખાતા ખાતા શું થયું ભાઈ, હા તમે આખો આ વિડીયો જો, વિડીયો જોયા પછી આ ભાઈ વિશે કોમેન્ટ કરવાનું બિલકુલ ન ભૂલતા.